મિત્રો, આજે આપણે દર્શન કરીશું રંગૂન માતાના અને આગળ થોડો ઇતિહાસ જણાવવાની કોશિશ કરીશ અને જણાવીશ કે આ રંગૂન માતાનું મંદિર ક્યાં આવેલ છે. મિત્રો, આ રંગૂન માતાનું મંદિર આવેલ છે રાજકોટ ભાવનગર હાઈવે પર. મિત્રો, રાજકોટથી અંદાજે થાય છે 20-22 કિલોમીટર. તમે રાજકોટથી આવશો એટલે અહીં હાઈવે પર જ આવે છે રંગૂન માતાનું મંદિર. તો ચાલો દર્શન કરીએ રંગૂન માતાના. તો મિત્રો, આપણે દર્શન કરીએ રંગૂન માતાના, ત્યારબાદ થોડો ઇતિહાસ જણાવવાની કોશિશ કરીશું. પહેલાં આપણે દર્શન કરી લઈએ રંગૂન માતાના. જય રંગૂન માતા, જય મેલડીમાં, જય ખોડિયારમાં. મિત્રો, અહીં મેલડીમાં, ખોડિયારમાં અને રંગૂન માતાની સ્થાપના કરેલ છે. મિત્રો, અહીં રંગૂન માતાના મંદિરની બાજુમાં જ શિવાલય છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીશું મહાદેવના. મિત્રો, અહીં માતાજીના મંદિરની બાજુમાં જ આવેલ છે શિવાલય, આપણે દર્શન કરી લઈએ મહાદેવના. જય ગણપતિ બાપા, હર હર મહાદેવ, જય શિવ શંભુ. મિત્રો, તમને શિવાલય પણ બતાવી દઉં. જય બજરંગબલી. મિત્રો, એ મંદિરની બાજુમાં જ વર્ષો જૂની વાય છે, તો આપણે ત્યાં પણ જોવા જઈશું. મિત્રો, આ વાય અહીંયા મંદિરની બાજુમાં જ આવેલ છે, તો ત્યાં પણ તમને બતાવી દઉં. મિત્રો, અહીં મંદિરની ગૌશાળા પણ છે. મિત્રો, તમે માતાજીના દર્શન કરવા આવો છો તો ગૌ માતાના પણ દર્શન કરજો.
જય ગૌ માતા. મિત્રો, ઘણા લોકો અહીંયા માતાજીના તાવાની માનતા પૂરી કરવા આવતા હોય છે, તો તેના માટે રસોડાની, વાસણની વ્યવસ્થા છે, તો તમને એ પણ બતાવીશ. મિત્રો, આ દાદા છે, રંગૂન માતાના વંશજ છે, તો તેમની પાસેથી થોડો માતાજીનો ઇતિહાસ જાણીશું. તો દાદા, તમારું નામ જણાવજો પ્રથમ.
મારું નામ ગોરધન બીજલ મોરવાડિયા.
બરાબર છે. હવે આ રંગૂન માતાના મંદિર વિશે થોડું જણાવજો કે કેટલા વર્ષો જૂનો ઇતિહાસ છે?
રંગૂન માતાને આજથી 235 આ 36 વર્ષ હાલે છે.
બરાબર.
રંગૂન માતાનું.
બરાબર.
અને રંગૂન માતા અસલમાં મેરની દીકરી.
હા.
અને મોરવાડિયામાં હારે.
હા.
એના પતિનું નામ છે રણમલ બાપા.
બરાબર.
અને મૂળ મોરબીના.
હા હા.
રંગુ માતા મૂળ મોરબીના.
હા.
અને આયા બેડલા હારે આવ્યા હતા.
બરાબર, બેડલા ગામે.
હા.
હા હા.
માં નાથા બાપાને 60 વર્ષની ઉંમર થઈ ગઈ હતી.
હા.
નાથા બાપાએ મેલડીમાને અરજ કરી કે હે માં, તને ખબર નથી મારે શેની જરૂર છે.
બરાબર. બરાબર. એટલે નાથા બાપા હતા એ રંગૂન માતાના પિતાજી.
અને નાથા બાપા મેર હતા.
હા.
રંગુ માતાના પિતાજી.
બરાબર.
પછી એને મેલડીમાની ભક્તિ એવી હતી.
હા
મેલડીમાને એ અરજ કરે છે કે હે માં, તને ખબર નથી કે મારે શેની જરૂર છે.
હા હા. હા હા.
પછી મેલડીમાં એને વાત કરે છે કે બેટા, મને ખબર છે, પણ તારા ભાગ્યમાં નથી તો હું શું કરું?
હા. બરાબર છે.
પછી મેલડીમાને અરજ કરીને નાથા બાપા કહે છે, પણ તું તો મારી માં છો કે તું મારી માં છો, દીકરાની આશા પૂરી કોણ કરે છે?
હા.
એટલે કે બેટા, તારા ભાગ્યમાં નથી, પણ છતાં તારે ઘરે દીકરો નહીં, દીકરી જન્મશે.
બરાબર.
અને એ અસલમાં મેલડીમાં એ રંગુ માતા આ તરીકે અવતાર લીધો છે. એ મેલડીમાં અસલમાં મેલડીમાં છે, એટલે એને રંગવાય મેલડી કહે છે.
બરાબર. બરાબર.
રંગુ માતાને હાલની તકમાં રંગવાય મેલડી કહેવામાં આવે છે. સમઢિયાળામાં રહેતા હતા રંગુ માતા.
હા.
અને આ જે આ નદી રહી એને મોરગાળો કહેતા હતા.
હા. હા.
અને મોરગાળાને કાંઠે પોતે સીબડાવા આવે અને જઈ હા દિયાચમો એટલે બાજુમાંથી બાજુના ગામના નીકળ્યા, એટલે એને એમ થયું ડોશીમાના વાડામાં સીભડા હારા પાક્યા છે કે તો કે આપણે હાજર કે સીભડા સોરી રહી કે.
હા. હા.
અને એ સીભડા સોરવા આવ્યા હતા અને ફાટું બાંધી અને આખી રાત વાડામાં ફર્યા હતા, એને શીંડું મળ્યું નહોતું.
હા. બરાબર.
અને પોતે પોતે આંખના આંધળા થઈ ગયા હતા.
હા.
આંખે આંધળા થઈ ગયા હતા. પછી ડોશીમાં દી ઉગ્યો ને ડોશીમાં આવ્યા ત્યારે ડોશીમાં એ જરાક હાથના નેવા કરીને જોયું કે ભાઈ આમાં કોણ મારા વાળા માટા મારે? પછી હાથ કરે, એટલે કોણ છો કે?
હા.
એટલે ઓલા સોર તો આખી રાતની ફાટું, માથે વજન હતો, થાકી ગયા હતા. પણ માં કે તમે ક્યાં છો કે? એટલે કે હું બોલું એ બાજુ હાલ્યા આવો.
હા.
એટલે પોતે એ બાજુ આવે છે ને માતાજીના પગમાં પડી જાય છે કે માં અમને દેખતા કરો, અમે કાંઈ ભાળતા નથી.
હા હા.
પછી માતાજીએ કીધું કે ભાઈ તમે થોડીક મનમાં પ્રતિજ્ઞા લ્યો અને મેં મારી મેલડીને 2.5 કિલાનો તાવો કરવાનો.
બરાબર.
અને તમે માફી માગો, આજથી હું ચોરી નહીં કરું, એવી ટેક લ્યો, તો માતાજી તમને દેખતા કરશે.
હા હા. બરાબર. હા હા.
આવી રીતે એનું પ્રમાણ. અને હાલની તકમાં જઈ ફોટો સામે રહ્યો, આ રંગુ માતાનો શનિ જો સોર એના પગમાં પગે લાગી રહ્યા છે.
હા હા.
આ માતાજી, અને માતાજીએ તો અનેક પરચા આપેલા છે, પરચાનો કોઈ પાર નથી.
બરાબર. હા હા.
ગમે એ દુખિયારું આવ્યું એના દુઃખ મા મેલડી અને મા રંગુ માતાને ખોડિયારમાં ભાંગે છે.
બરાબર.
એવો જય માતાજી.
મિત્રો, તમને એ વાસણ પણ મળી જશે તાવો બનાવવા માટે, રસોઈ બનાવવા માટે. અહીં પાણીની વ્યવસ્થા પણ છે. તમને રસોડું બતાવી દઉં. અહીં રસોડું છે મોટું, તાવો બનાવવા માટે, રસોઈ બનાવવા માટે. મિત્રો, અહીં તાવો બને છે.
આવ્યો.
મિત્રો, અહીં ભક્તો આવ્યા છે તાવાની માનતા પૂરી કરવા માટે, તો એમની પાસે જાણીશું ક્યાંથી આવ્યા છે. તમારું નામ જણાવજો.
મારું નામ જગાભાઈ.
બરાબર.
રાજકોટથી આવ્યા છે ભાઈ.
બરાબર. મિત્રો, તમે પણ અહીં તાવો કરવા આવો છો તો રસોડાની, પાણીની વ્યવસ્થા સારી આવી છે.
ગમે ને પૂછને, આ કૃપા હોટલ ક્યાં આવે?
તમને વાસણ પણ મળી જશે.
હા, તું જાવકમાં તારી સાઈડમાં જ આવ્યું હોય પેલી.
મિત્રો, અહીં રવિવારે, બુધવારે અનેક લોકો તાવાની માનતા પૂરી કરવા આવતા હોય છે. મિત્રો, આજે બુધવાર હોવાથી અનેક ભક્તો અહીં માતાજીને તાવાની માનતા કરવા માટે આવ્યા છે. ભાઈ, તમે કયા ગામથી આવ્યા?
rajkot.
rajkot. બરાબર.
બધા rajkot.
હા. મિત્રો, આ ભાઈ આવ્યા છે માતાજીને માનતાનો તાવો કરવા માટે. ધીરનભાઈ. મિત્રો, આ ધીરનભાઈ છે, રાજકોટથી આવ્યા છે. તેમને માતાજીને માનતા કરેલી હતી તાવાની માટે, માતાજીને તાવાની માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
મિત્રો, અહીં રસોઈ બની રહી છે. મિત્રો, આ લોકો પણ રાજકોટથી આવ્યા છે માતાજીની માનતા કરવા માટે. શાક બને છે. મિત્રો, અહીં બાળકો માટે સારા એવા હિંચકા લપોસિયા છે, બાળકો અહીં રમી શકે. મિત્રો, અહીં આવા ઘણા બધા ઘોડિયા પણ રાખેલ છે નાના બાળકો માટે. મિત્રો, હું આશા રાખું છું આ રંગોન માતાના મંદિરનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો Rana Na Ramram YouTube channel subscribe કરી લેજો, જેથી કરી આવા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે રંગૂન માતાના, મહાદેવના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આપ સૌને Rana Na Ramram.